નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અંતર્ગત 9000થી પણ વધુ નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર તરીકે પસંદગી પામેલા ઉમેદવારોને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવેલા છે. આ નિમણૂક પત્રકો છે એ ઝોન મુજબ એનાયત થયા છે. અમદાવાદ ઝોનના તમામ આંગણવાડી કાર્યકર નવનિયુક્ત બહેનો છે એને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે નિમણૂક પત્ર મળવા પાત્ર થયા છે. આ રીતે વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, એમ ઝોન મુજબ અલગ અલગ તમામ નવનિયુક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને નિમણૂક પત્ર મળી ગયા છે. આ તમામ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. આપ ઉત્તરોત્તર પ્રગતિ સાધો એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, શુભેચ્છા પાઠવીએ છીએ. ઓકે, અહીં તમારી પાસે નિમણૂક પત્ર છે આવી ગયો છે. આ નિમણૂક પત્ર આવ્યા પછી હવે તમારે આંગણવાડી કેન્દ્ર અને ઘટક કક્ષાએ હાજર થવાનું હોય છે. અહીં ઘણા બહેનોના મનમાં પ્રશ્ન હશે કે મારે હાજર રિપોર્ટ છે એ કઈ રીતે લખવાનો હોય, મારે હાજર રિપોર્ટ છે એ કોને રજૂ કરવાનો હોય? ચાલો એ સમજીએ. તમે તમારી પાસે છે એ નિમણૂક પત્ર આવી ગયો છે, તો હવે તમારે તમારા ઘટક કક્ષાએ છે એ હાજર રિપોર્ટ લખવાનો છે. ગુજરાતી ભાષામાં જ લખવાનો છે. કઈ રીતે લખવાનો છે જરા તમે સ્ક્રીન ઉપર જોશો. અહીં તમે જે સ્ક્રીન ઉપર જોવો છો એ હાજર રિપોર્ટ છે. અહીં આ તમારું નામ છે, હોદ્દો છે, આંગણવાડી કેન્દ્રનું નામ છે, ગામનું નામ છે, તારીખ, વાર, આ બધું જ તમારે જમણી બાજુની કોલમની અંદર આ રીતે લખી દેવાનું છે. પછી તમારે હાજર રિપોર્ટ છે એ મહિલા અને બાળ વિકાસ યોજના અધિકારી શ્રી છે, જેને આપણે સીડીપીઓ કહીએ છીએ, એમને રજૂ કરવાનો હોય છે. તો અહીંયા તમારે લખવાનું છે પ્રતિ માન્ય બાળ વિકાસ યોજના અધિકારી શ્રી, આઈસીડીએસ શાખા, જે તમને ઘટક લાગુ પડે છે એ ઘટકનું નામ આવશે. પછી તાલુકાનું નામ છે, જિલ્લાનું નામ છે, તમારે લખી દેવાનું છે. અને નીચે વિષય, આ વિષયની અંદર તમારે લખવાનું છે આંગણવાડી કાર્યકર તરીકે જો તમે જોડાયા હો તો આંગણવાડી કાર્યકર તરીકે હાજર થવા બાબત, જો તમે આંગણવાડી તેડાગર તરીકે હાજર થવાના છો તો આંગણવાડી તેડાગર તરીકે હાજર થવા બાબત, આવું તમારે લખી દેવાનું. પછી નીચેની સાઈડમાં સવિનય ઉપરોક્ત વિષય અન્વયે આપ સાહેબશ્રીને જણાવવાનું કે અમો જે ઘટકનું નામ તમને લાગુ પડે છે એનું નામ લખવાનું, આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગરની જગ્યા ઉપર તારીખ, હવે જે તારીખે આપણી જાહેરાત પ્રસિદ્ધ થયેલી એ તારીખ અહીંયા નોંધવાની. જેની અખબાર યાદી છે જાહેરાત મુજબ ભરતી પ્રક્રિયામાં અમોએ આંગણવાડી કેન્દ્ર, હવે તમે જે કેન્દ્રમાં ફોર્મ ભર્યું હોય એ કેન્દ્રનું નામ લખવાનું, એ કેન્દ્રના સેજાનું નામ લખવાનું, અહીંયા એના ઘટકનું નામ લખવાનું, જ્યાં તમે હવે કાર્યકર અને તેડાગર તરીકે ઓનલાઈન અરજી કરેલ, જેમાં અમોને આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગર તરીકે પસંદગી થતા અમોને તારીખ, હવે આપણે સૌને 4/12/2025 ના રોજ નિમણૂક પત્ર મળેલો છે, તો અહીંયા તારીખમાં આપણે 4/12/2025 ના રોજ નિમણૂક પત્ર મળેલ છે.
નીચે કોલમ આપણે ફકરો પાડીશું. આથી અમો, હવે આ તમારું નામ લખી નાખવાનું. આખું આખું જે નામ છે એ હવે જે તમે અરજી કરેલી એ અરજીમાં જે મુજબ નામ છે એ મુજબ અહીંયા નામ લખી લો, તારીખ લખી લો, વાર લખી લો અને આંગણવાડી કેન્દ્રનું નામ છે એ પણ તમે ત્યાં લખી દેશો. ઓકે, ત્યાં હવે તમે કાર્યકર અથવા તો તેડાગર તરીકે હાજર રિપોર્ટ રજૂ કરીએ છીએ, જે આપ સાહેબ શ્રીને ધ્યાને લઈ અમોને હાજર કરી યોગ્ય માર્ગદર્શન આપશો જી, એવું તમારે લખી દેવાનું છે. નીચે બિડાણની અંદર તમે જે નિમણૂક પત્ર મેળવ્યો છે એ નિમણૂક પત્રની જે એક કોપી છે એ પણ આ હાજર રિપોર્ટ લખો છો એની અંદર જોઈન્ટ કરી દેવાની. નીચે લી તમારું નામ આવે, સહી આવે આપની અને આંગણવાડી કેન્દ્રનું નામ. તો આ મુજબ ગુજરાતી ફોર્મેટની અંદર આ ફોર્મેટ છે, હાજર થવાનું આ ફોર્મેટ છે. તમે આ મુજબ છે તમારો હાજર રિપોર્ટ છે એ લખી દેશો. સાથે તમે હાજર રિપોર્ટ લખો છો તો તમારે છે એ હવે અઠવાડિયાની અંદર છે એ ફિટનેસ સર્ટિફિકેટ છે એ પણ રજૂ કરવાનું છે. અહીં ઘણા બહેનોનો પ્રશ્ન એ થશે કે મારે ફિટનેસ સર્ટિફિકેટ કોની પાસેથી મેળવવાનું? તો તમે જુઓ કે તમે શહેરી હો કે ગ્રામ્ય હોય, ત્યાં મેડિકલ અધિકારી શ્રી જેવા કે પીએચસી છે, યુએચસી છે, સીએચસી છે, સિવિલ હોસ્પિટલ છે કે જિલ્લા હોસ્પિટલ છે, એની પાસેથી શારીરિક યોગ્યતાની સામાન્ય તપાસણી કરાવી તે બાબતનું ફિટનેસ સર્ટિફિકેટ છે એ ઘટક કચેરીએ રજૂ કરવાનું હોય છે. આ તમે મેળવી લેશો. આ અઠવાડિયાની અંદર છે તમારે આપી દેવું. શક્ય હોય તો એ આજની તારીખમાં જ તમે આપી દો. જ્યારે તમે હાજર થાઓ છો એ જ અરસાની અંદર તમે આરોગ્ય કચેરીએ જશો, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર જશો તો ત્યાંથી તમને આ ફિટનેસ સર્ટિફિકેટ મળી જશે. અહીં તમામ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને હાર્દિક શુભકામનાઓ. મારી વાત યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા આપણે સૌ મળેલા રહીશું. તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો. ફરી મળીશું નવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.